જૂનાગઢમાં ભેસાણની આર્ટ્સ કોલેજના પ્રોફેસરનું શિક્ષણ જગતને શરમાવે તેવું વોટ્સએપ ચેટ વાયરલનો મામલો સામે આવ્યો છે. કોલેજના ઇન્ચાર્જ પ્રિન્સિપાલ દ્વારા પ્રતિક્રિયા આપતા જણાવવામાં આવ્યું છે કે સ્થાનિક સ્તરે કમિટી બનાવાઈ છે. આ સમગ્ર મામલે રાજ્યના શિક્ષણ વિભાગમાં અહેવાલ પણ અપાઈ ગયો છે. વિદ્યાર્થીની સાથેનું પ્રોફેસરનું વોટ્સએપ ચેટ કે જે વાયરલ થતા ખળભળાટ મચ્યો હતો. આ અંગે એબીવીપી દ્વારા ત્વરિત કાર્યવાહી કરવા અને સસ્પેન્શનની માંગ કરી વધુ તપાસ કરીને સચિન પીઠડિયા વિરુદ્ધ કડક પગલાં ભરવામાં આવે તેવી પણ માંગ ઉઠી છે.
આપ સૌને ધ્યાનમાં જ છે કે ભેસાણની એક સરકારી કોલેજની અંદર એક પ્રાધ્યાપક દ્વારા, કે જે સચિન પીઠડિયા નામના પ્રાધ્યાપક છે, એક વિદ્યાર્થીનીને અભદ્ર મેસેજો કરી અને જે છેડતી જેવું કૃત્ય અને તમને નાપાસ કરવાના, એમને ડરાવવાનું, ધમકાવવાનું જે કૃત્ય કરેલ છે કે આપણે પહેલાના સમયમાં જે ગુરુ શિષ્યની પરંપરાઓ હતી એ અત્યારે નાબૂદ થતી જઈ રહી છે. અત્યારે આવા સમાજની અંદર કિસ્સાઓ બની રહ્યા છે, ત્યારે વિદ્યાર્થી પરિષદને શરમ સાથે અત્યારે મીડિયાની સામે આવવું પડે છે અને આવા નરાધમો સામે શિક્ષણ વિભાગ અને તમામ આની સામે કંઈક પગલાં લઈ અને વિદ્યાર્થી પરિષદ એક પોતાનું સ્ટેન્ડ રાખે અને વિદ્યાર્થીઓની સાથે ઉભા રહીને વિદ્યાર્થીઓનો અવાજ વિદ્યાર્થી પરિષદ બની રહે.
ભેસાણ સરકારી યુનિયન કોલેજ ઉપર જે સચિન પીઠડિયા નામના પ્રોફેસર છે, ઘણા સમયથી અહીંયા ફરજ ઉપર હતા. એ અવારનવાર બહેનો દીકરીઓનું શોષણ કરતા, માનસિક ત્રાસ આપીને શારીરિક શોષણ કરવાની પૂરા પ્રયત્ન કરતા. અને વોટ્સએપની અંદર આપણે ચોટ ચેટ્સ જે છે ટૂંકમાં એની એક બહુ આપણે ગંભીર બાબતની વિબત છે, જે આપણે સમાજમાં ન કહી શકીએ એવી છે. અને રાત્રે 12 વાગે પણ મેસેજ કરેલા છે એવું પણ જોવા મળે છે, જે હકીકતમાં એને ના કરવા જોઈએ રાત્રે 12 વાગે. અને એક શરીર સુખની માગણી પણ કરેલી છે એવું પણ એમાં જોવા મળે છે એના ચેટ્સની અંદર. અને હકીકતમાં અવારનવાર ઘણી વખત આ કિસ્સાઓ આવે છે, પરંતુ બેન દીકરીઓ એની ઇજ્જતના કારણે આ મુદ્દો ક્યાં બહાર કહી શકતી નથી. આ વખતે આ મુદ્દો અમારા ધ્યાનમાં આવ્યો છે, તો એ બહેનોનો અવાજ બનીને અમે આ મુદ્દો ઉઠાવીએ છીએ અને એની ઉપર ગંભીરમાં ગંભીર પગલાં લેવામાં આવે, આવનાર સમયમાં એને પોતાની નોકરીમાંથી બરખાસ્ત કરવામાં આવે અને ડિસમિસ કરવામાં આવે. તેમજ આવનાર સમયમાં અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ એબીવીપીમાં પણ વાતચીત થઈ છે કે સંગઠન દ્વારા પણ આવનાર સમયમાં મામલતદારશ્રી, કમિશનરશ્રી તથા વિવિધ તંત્રને આવેદનપત્ર પાઠવવામાં આવશે અને અમે લોકો એમની સાથે રહેશું. સાથે સમાજના ટોટલી લોકો, ગ્રામજનો અને તાલુકાના તમામ આગેવાનો અને લોકો સાથે મળીને જરૂર.
કોલેજના પ્રાધ્યાપક સચિન પીઠડિયા દ્વારા જે વિદ્યાર્થીઓને મેસેજ ઉપર અભદ્ર માગણીઓ કરી, અભદ્ર મેસેજો કરી અને એમની સાથે સાથે એમને પરીક્ષામાં નાપાસ કરી દેવા બાબતે જે વિષય આવ્યો છે, તપાસ કરતા પૂર્વમાં સચિન પીઠડિયા દ્વારા વધારે વિદ્યાર્થી બહેનોને પણ આવા ભીષ્મ વિડીયોની લિંકો મોકલેલ હોય, ગર્લ્સ રૂમની અંદર કોલેજની અંદર વારે વારે પ્રવેશી ગયેલ હોય, આવી ઘટનાઓ વારે વારે સામે આવી છે. ત્યારે આજે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ માંગ કરે છે કે જે પણ કેમ્પસની અંદર સચિન પીઠડિયા જેવા પ્રાધ્યાપકને ક્યારેય પણ સાખી ન શકાય, એટલે ગુજરાતના એક પણ કેમ્પસની અંદર આની બદલી નહીં પણ એને ફરજ મુક્ત કરવામાં આવે એવી વિદ્યાર્થી પરિષદ માંગ કરે છે. અને યોગ્ય તપાસ થાય, યોગ્ય તપાસ બાદ યોગ્ય કાર્યવાહી કરવામાં આવે. સાથે સાથે આ કેમ્પસની અંદર બહાર પૂરું કરી અને વિદ્યાર્થી બહેનો આવેલી હોય એટલે હજી બધી 18 વર્ષ પણ પૂરા નથી થયા નાબાલિક બહેનો છે, એટલે પોલીસ કલેક્ટર સાહેબ અને બધા લોકો આ વિષયનું જ્ઞાન લઈ અને પોલીસ પોતે ફરિયાદી બને અને આવા નરાધમ સામે કાનૂનના પગલા લેવા જોઈએ, એ પગલા લઈ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ માંગ કરે છે. સાથે સાથે કેમ્પસોની અંદર આવી બહેનો સાથે કોઈ ઘટનાઓ ન બને એના માટેની સુરક્ષાઓને લઈને પણ વિવિધ અભિયાનો, વિવિધ સેલો અને વિદ્યાર્થીઓને.
સરકારી arts college, government arts college Bhesan, એમાં પ્રિન્સિપાલ તરીકે હું કામ કરું છું. આ જે ઘટના આવી છે એમાં એવું થયું છે કે જે વિદ્યાર્થીઓ મને શુક્રવારે 28 તારીખે ફેબ્રુઆરી મહિનામાં મને મળ્યા હતા અને એણે મને કીધું કે સાહેબ, અમારા માર્ક કાપી નાખે છે, અમારી હાજરી પૂરતા નથી અને બીજું અમને એવા SMS કરે છે. એટલે મેં એમને કીધું કે આપણે ત્યાં એક હેરેસમેન્ટ કમિટી છે અને બેન એના અધ્યક્ષ છે, ચેરમેન છે, એને તમે મળો અધ્યક્ષને અને મને ન કહી શકો તો એને તમે એ પ્રકારની ફરિયાદ કરો. પછી એમણે એવું કર્યું કે શનિવારે એ લોકો એના વાલી સાથે પોલીસ સ્ટેશન ગયા અને ત્યાં અરજી કરી અને પોલીસ સ્ટેશનમાં અમને બોલાવવામાં આવ્યા. એટલે અમે જે જાણતા હતા એ વાત અમે પોલીસ સ્ટેશનમાં કરી અને પછી અમારા લેવલ ઉપર અમે આ જે આખી ઘટના જે બની છે એની એ લખી તૈયાર કરી અને અમે કમિશનરને મોકલી આપ્યું અમારા વિભાગને. અને બાકી અમે લોકલ કક્ષાએ સિનિયર અધ્યાપકોની કમિટી બનાવી અને એની તપાસ મેં એને સોંપી દીધી પ્રિન્સિપાલ તરીકે. એ અહેવાલ જે છે એ તૈયાર થયો ને એ અહેવાલ અમે અમારી ઓફિસને ગાંધીનગર એ મોકલી આપીએ છીએ. એટલે એમાં જે છે એમાં છોકરાઓને માર્ક ઓછા આપવા મૂકવા, એની હાજરી ન પૂરવી અને અમુક જે વિદ્યાર્થીનીઓ છે એની સાથે બીભત્સ અશ્લીલ જેને કહી શકાય એવા વાક્યોનો પ્રયોગ એ કરતા હતા, એની વાત પણ એમાં થઈ. અને આ રીતે એ વિદ્યાર્થીનીઓ જે છે એણે અમને લેખિતમાં આ ફરિયાદ કરી, જે ફરિયાદના આધારે એક અહેવાલ તૈયાર કરીને અમે.